નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જય શ્રી રામના નારાથી ગુંજી ઉઠ્યું વીર નર્મદ યુનિવર્સિટી કેમ્પસ. વીર નર્મદ યુનિવર્સિટીમાં આજથી પાંચ દિવસ યુવા મહોત્સવનો આરંભ થયો. સુરતમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પચાસમા સ્વર્ણિમ યુવા મહોત્સવનો બીજી જાન્યુઆરીના રોજ યુનિવર્સિટી પરિસરમાં પ્રારંભ થયો. યુવા મહોત્સવને ખુલ્લો મૂકવાના કાર્યક્રમનું આયોજન યુનિવર્સિટી કન્વેન્શન હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં યુનિવર્સિટી ગીત દ્વારા યુવા મહોત્સવનું ઉદ્ઘાટન કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. દીપ પ્રાગટ્ય બાદ કુલ સચિવ શ્રી ડોક્ટર રમેશદાન ગઢવી દ્વારા કન્વેન્શન હોલમાં ઉપસ્થિત મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વાગત પ્રવચન બાદ મંચસ્થ મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના મુખ્ય મહેમાન અખિલ ભારતીય સ્વદેશી જાગરણ મંચના સહસંગઠક સતીશજી દ્વારા વિષયને અનુરૂપ પ્રવચન કરવામાં આવ્યું હતું. આ પ્રવચન વિદ્યાર્થીઓમાં ઉદ્યમિતા પર કેન્દ્રિત હતું. તેમણે યુવક મહોત્સવમાં ઉપસ્થિત યુવકોને સ્વાવલંબન માટે અભ્યાસ અને નોકરીની સાથે સાથે સ્વાવલંબી બનવા પર ભાર મૂક્યો હતો. યુવાનોને ખાનગી અથવા સરકારી નોકરીઓના ભરોસે ન રહેતા સ્વરોજગાર વિકસાવવા પર કહ્યું. વિદ્યાર્થીઓને નોકરી શોધનારાઓની જગ્યાએ નોકરી આપનાર બનવાની સલાહ આપી હતી. તેમણે વિદ્યાર્થીઓને ઉદ્યમી બનવા જણાવ્યું હતું અને મહારાષ્ટ્રના અંકોલા વિસ્તારની આદિવાસી મહિલા કલ્પના સરોજ, એપલ કંપનીના સ્થાપક સ્ટીવ જોબ્સ, જમશેદજી રતનજી ટાટા અને માર્ક ઝુકરબર્ગનું ઉદાહરણ આપી નાની ઉંમરમાં વિદ્યાર્થીઓને કઈ રીતે તે ઉદાહરણોમાંથી પ્રેરણા મેળવી ઉદ્યમી બની શકે તે સમજાવી પોતાનું વક્તવ્ય પૂર્ણ કર્યું હતું. તેમનું કહેવું છે કે નોકરી કરનાર વ્યક્તિ ગર્વથી જીવી શકતો નથી, પરંતુ ઉદ્યમી બનવાથી સાચું ગર્વ અનુભવી શકે છે તેમ જણાવ્યું હતું અને ગુજરાતના યુવાનોની પ્રશંસા કરતા જણાવ્યું હતું કે ગુજરાત તે જ વિકસિત રાજ્ય છે તેનું કારણ તેના યુવાનો ઉદ્યમી છે. આ બાબતે ગુજરાત સમગ્ર દેશની દિશા દેખાડવાની ક્ષમતા ધરાવે છે. ત્યારબાદ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર કિશોરસિંહ એન ચાવડાએ વિષયને અનુરૂપ ટૂંકું પ્રવચન આપ્યું હતું. તેમણે વિધિવત પચાસમા સ્વર્ણિમ યુવા મહોત્સવને અને સમગ્ર યુનિવર્સિટી વિસ્તાર અને સામાન્ય જનતા માટે ખુલ્લો મૂક્યો હતો. કાર્યક્રમના અંતમાં જે યુનિવર્સિટી વિભાગો અને કોલેજોએ કળશ યાત્રામાં ભાગ લીધો હતો તેમાંથી શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર યુનિવર્સિટી વિભાગો અને કોલેજોને સન્માનિત કરવામાં આવી હતી અને રાષ્ટ્રગીત સાથે કાર્યક્રમની સમાપ્તિ કરવામાં આવી હતી.
અ, પ્રકાશચંદ્ર, હું અહીંયા જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ મારા વિભાગ દ્વારા થઈ રહ્યો છે અને અ, જ્યારે રામ પ્રભુ રામની પ્રતિષ્ઠા થઈ છે, પ્રભુ રામ જ્યારે પાંચસો વર્ષના સંઘર્ષ પછી એક ભવ્ય દિવ્ય મંદિરના અંદર બિરાજમાન થવાના, ત્યારે આખા ભારતમાં એક ચેતના જાગી છે, જનચેતના. અને એના કારણે અમે પણ નક્કી કર્યું કે અમારું જે આજે યુવક કલ્યાણના દ્વારા જે આયોજિત યુવા મહોત્સવ છે પચાસમો, એની થીમ અમે રામની આપી. તમે જોઈ રહ્યા છો કે પચાસથી વધારે કોલેજો આજે રામમય બની છે. આજે યુવાનો એક મહિનાથી પ્રેક્ટિસ કરીને આ તમારી સામે પ્રસ્તુતિ કરે છે. આજે દરેક યુવાના હૃદયમાં રામ દેખાય છે, એના હોઠો પર રામ દેખાય છે અને મને વિશ્વાસ છે કે આજે જે પ્રકારે યુવાનો ઊભા થઈ રહ્યા છે, આવનારા સમયમાં ભારત પૂરા વિશ્વગુરુ બનશે અને આ રામ રાજ્ય પુનઃ આવશે. આ યુવાનોની જનચેતના જોઈને મને દેખાઈ રહ્યું છે.